પૂર્વ કચ્છમાં હત્યાનો બનાવ સામે આવ્યો. બનેવીએ સાળાને કુહાડીના ઘા મારી મોતને ઘાટ ઉતાર્યો. આદિપુરના ચારવાડી વિસ્તારમાં રહેતા પચીસ વર્ષીય પરેશભાઈ મોહનભાઈ મહેશ્વરીની ગત રાત્રિના અરસામાં હત્યા. મરણ જનાર ઘેર હતા ત્યારે ગાંધીધામના સુંદરપુરી વિસ્તારમાં રહેતા તેમના બનેવી ભાણજી નારાયણ ધુવા ઘરે આવ્યા હતા અને મૃતકના બહેન મૃતકના ઘરે રિસામણે હોવાથી સાળા અને બનેવી વચ્ચે બોલાચાલી થઈ હતી, જે દરમિયાન મૃતકના બનેવીએ કુહાડાનો ઘા મારી સાળાને મોતને ઘાટ ઉતારી દીધો હતો. મરણ જનારને પીએમ માટે સરકારી હોસ્પિટલ રામબાગ ખાતે લઈ જવામાં આવ્યું હતું. પોલીસે હત્યાનો ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
આજ રોજ તારીખ સાત ઓગસ્ટ બે હજાર ચોવીસના સવારના સવા ત્રણથી સાડા ત્રણની આસપાસ આદિપુરના ચારવાડી વિસ્તારમાં એક ખૂનનો બનાવ બનેલ છે, જેમાં મરણ જનાર પરેશભાઈ મહેશ્વરી છે અને આરોપી ભાણજી નારાયણભાઈ મહેશ્વરી છે. જે સમગ્ર બનાવની હકીકત એવી છે કે મરણ જનારના બહેનના લગ્ન આરોપી ભાણજી મહેશ્વરી સાથે થયેલા અને આ બંનેને ઘર કંકાસ હોય, તેથી આરોપીના પત્ની પોતાના પિયરમાં રિસામણે હોય, જે બાબતનું મનદુખ રાખીને આરોપી દ્વારા આજે સવારમાં મરણ જનાર પરેશભાઈના ઘરમાં ઘૂસીને તેમને કુહાડીના ઘા મારીને તેમની હત્યા કરવામાં આવેલ છે. તેમજ આરોપી દ્વારા મરણ જનારની પત્નીને પણ છરી બતાવીને ધમકી, જાનથી મારી નાખવાની ધમકી આપવામાં આવેલ છે. આ સમગ્ર બનાવ બનતા આરોપી મરણ જનારની પત્ની અનામિકાબેન દ્વારા આદિપુર પોલીસ સ્ટેશન ખાતે ખૂનની ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે અને પોલીસ દ્વારા એફઆઈઆર દાખલ કરીને તપાસ ચાલુમાં છે. તેમજ પોલીસ દ્વારા આરોપી શોધવાના પ્રયત્ન પણ ચાલુમાં છે.
Ayushi handicraft exclusive showroom, manufacturing showroom, wholesale ભાવે રિટેલ. હેન્ડીક્રાફ્ટને લગતી તમામ આઇટમ અમારે ત્યાં વ્યાજબી ભાવે મળશે. અમારે ત્યાંથી garment, bag, footwear, jewellery, bedsheet, sari, showpiece wholesale ભાવે રિટેલમાં મળશે. ગિફ્ટ આર્ટિકલ્સ, અવનવા પ્રકારની શોપીસ, ગિફ્ટ આઇટમો. એક વખત ખરીદી કરવા આવો માંડવી મધ્યે આવેલ વિશ્વાસપાત્ર સ્થળ. સરનામું નોંધી લેશો: માંડવી ભુજ હાઈવે રોડ, વીઆરટીઆઈની સામે, સ્માર્ટ બજાર, રિલાયન્સ મોલની બાજુમાં, માંડવી, કચ્છ. મોબાઈલ નંબર નોંધી લેશો: seven six double zero five one five three one seven, double nine zero double four one five three one seven.
Sanghar farm and nursery. અમારે ત્યાંથી દરેક જાતના ફળ, ઝાડ તેમજ ફૂલ છોડના રોપા તેમજ કલમોના સુશોભનના રોપા અમારે ત્યાંથી ખાતરીપૂર્વક મળશે. સરકાર માન્ય નર્સરી, એક વખત અવશ્ય મુલાકાત લેજો. સંપર્ક કરો શ્રી સંઘાર શામજીભાઈ, ગામ પીપરી, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: Narayanbhai S Sanghar, nine eight two five four one eight nine six one, double nine two five six zero three one seven two. Ramjibhai R Sanghar, nine one zero six one double four three eight four, double nine zero nine four five zero five one five.